તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ વરાપનો માહોલ કેટલા દિવસ ચાલવાનો છે અને આ વરાપના માહોલ બાદ કયા દિવસથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે નવા રાઉન્ડને લઈને જે આગાહી દર્શાવી છે, અમૃત સમાન વરસાદની જે આગાહી દર્શાવવામાં આવી છે, અણધાર્યા વરસાદની જે આગાહી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં શરૂ થનારા નવા રાઉન્ડને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ બરાબરનો જામી શકે છે. ત્યારે આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે. આજથી આગામી 2 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે 19 જુલાઈના રોજ સૂર્ય પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે. ભારતીય પંચાંગ મુજબ પુષ્ય નક્ષત્રમાં પડતો વરસાદ ખેતી અને જમીન માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. તેથી આ સમયગાળામાં પડતો વરસાદ પાક માટે લાભદાયક સાબિત થશે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે 23 જુલાઈથી 27 જુલાઈ વચ્ચે ગુજરાતમાં વધુ એક નવા રાઉન્ડની શક્યતા છે. આ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને વડોદરાના વિસ્તારોમાં ચોખ્ખો વરસાદ પડી શકે છે. તે જ સમયે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા. રાજ્યના વિવિધ વિસ્તારોમાં અચાનક વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા અને થાન જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની વકી છે. અંબાલાલ પટેલે ખાસ કરીને ચેતવણી આપી છે કે 26 જુલાઈથી લઈને 29 જુલાઈના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં અણધાર્યો વરસાદ પડવાની શક્યતા છે, જેનાથી પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
1 ઓગસ્ટ પછી રાજ્યમાં નવા વાદળો સર્જાવાની શક્યતા છે, જેને કારણે હવામાન ફરી એકવાર ભીની મોસમ તરફ આગળ વધશે. તેમજ 6 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતમાં ફરીથી ભારે વરસાદની શક્યતા છે. આમ આગામી અઠવાડિયાઓમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ જવાની સંભાવના છે. મિત્રો, મધ્યપ્રદેશમાં વરસતા ભારે વરસાદને કારણે નર્મદા નદીમાં પાણીની સપાટી વધી શકે છે, જેને કારણે ગુજરાતની નદીઓ જેવી કે સાબરમતી અને મહીસાગરમાં પણ પાણીનું જળસ્તર વધવાની શક્યતા છે. જોકે કેટલાક વિસ્તારોમાં કાતરા પડતા વાદળછાયું વાતાવરણ છવાઈ શકે છે અને વરસાદ ઓછો રહી શકે છે. તેમ છતાં રાજ્યના મોટાભાગમાં મોન્સૂન સક્રિય બનતો જણાઈ રહ્યો છે. હવે મિત્રો, આજે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળ્યો તેના વિશે ફટાફટ વાત કરી લઈએ. તો ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ રીએન્ટ્રી કરી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ ફરી એકવાર જામેલો જોવા મળ્યો. તાજેતરમાં હવામાન વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વરસાદ સરસ્વતી તાલુકામાં નોંધાયો છે. રાજ્યમાં 14 જુલાઈએ સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં 122 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં 13 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ પડી ગયો. તમને જણાવી દઈએ કે 15 જુલાઈના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે. કુલ 122 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાંથી 26 તાલુકામાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો, જ્યારે 5 તાલુકા એવા હતા કે જે વિસ્તારોમાં 2 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો. તો પાટણના સરસ્વતી તાલુકામાં સૌથી વધુ 2.8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો આ બાજુ નર્મદાના ડેડિયાપાડામાં 2.68 ઇંચ, તો વલસાડના કપરાડામાં પણ 2.40 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો બીજી તરફ સુરતના ઉમરપાડામાં પણ 2.24, આ ઉપરાંત ખેડબ્રહ્મામાં 2.2, જાંબુઘોડામાં 1.77 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. તેમજ વઘઈ, વાલિયા, પારડી અને પાટણ તાલુકામાં પણ 1.5 ઇંચથી વધારે વરસાદ નોંધાયાના સમાચાર મળ્યા છે. હવે મિત્રો, ગુજરાતના અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગ દ્વારા આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે અને કયા કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહીને જોતા યલો એલર્ટ અપાયું છે તેના વિશે વાત કરીએ તો આજે રાત્રિ દરમિયાન ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારો, ખેડા, પંચમહાલ અને આણંદ, વડોદરા, ભરૂચ અને સુરતના વિસ્તારોમાં હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે.